વીટીવી મીડિયા અને મારું પ્રેસ BS9. આ કઈ પ્રકારનું કૃત્ય છે, તમે વિચાર કરો. પત્રકારને રોકવામાં આવે છે.
અત્યારે શું થયું? અત્યારે તમે ગયા હતા?
હા, હું ત્યાં ગઈ તો મને જબરદસ્તી પહેલા તો પોલીસ વાનમાં બેસાડવાની કોશિશ કરી. જો મીડિયા સાથે આ પ્રકારનું વર્તન થતું હોય તો આ દેશની શું સ્થિતિ છે? લોકશાહી કઈ તરફ જઈ રહી છે? મને જવાબ જોઈએ છે.
તમને લઈ કેમ ગયા હતા?
કોઈ નહીં, હું ટેરેસ ઉપર મારી ફરજ બજાવી રહી હતી, હું રિપોર્ટિંગ કરી રહી હતી. મારા બંને મોબાઈલ લઈ અને બે મહિલા, પહેલા તો પોલીસ સર હતા, પછી બંને મહિલાએ મને હાથ અડાડી અને નીચે લઈ આવ્યા. આ એમનો હક નથી, આ કાયદાનું ઉલ્લંઘન છે. જે લોકો મને જોઈ રહ્યા છે એમને એવું હતું કે એક દીકરી છે તો ડરી જશે. નહીં, હું પેલા પ્રેસમાં છું, હું એક ન્યૂઝ એન્કર છું, હું મારી ફરજ ઉપર છું. તમે મને એ રીતે ન ડરાવી શકો. મારું પ્રેસ કાર્ડ બધા જ જોઈ શકો છો, BS9માં છું હું. અને આ રીતે જો પ્રેસવાળા સાથે આ રીતના થતું હોય તો આમ આદમી, સામાન્ય જનતા સાથે તો શું થતું હશે, તમે વિચાર કરો. મેં દ્રશ્યો જોયા છે, જે રીતે ટેરેસ ઉપર ચડી ચડી લોકોના ઘરમાં ઘૂસી ઘૂસીને લોકોને મારવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો.
બેન, નિર્દોષ જે લોકોને કાંઈ પણ ખબર નથી, પોતાના ઘરની અંદર બેસતા હતા, તે લોકોને પકડી પકડીને લાઠીચાર્જ કરવામાં આવ્યો છે.
જી, તંત્ર એટલું બેદરકાર છે, સામાન્ય જનતાનું કે માણસાઈ નથી, હું એમ કહું, ટૂંકમાં માણસાઈ જ નથી. મારી પાસે શબ્દો નથી. આ ઘટના આજે જે હડદડ ગામમાં જે ઘટના બની છે એને વિસ્તારથી જણાવવા માટે મારી પાસે શબ્દ નથી. મેં તમને કીધું ને, એક મીડિયા, એક પત્રકારની જો આ રીતે સ્થિતિ થઈ શકે તો આ તંત્ર શું ન કરી શકે?
મોટી ઉંમરના વડીલા લોકો, જે લોકો મિટિંગમાં હાજર નતા, તે લોકોને ઘરમાં ઘૂસી અને ઢોર માર મારવામાં આવ્યો છે.
અરે ઘોર ઢોર માર ઢોર માર, ટીયર નિંદનીય છે ખરેખર.
તો આ કેટલી હદે યોગ્ય કહેવાય?
મારી પાસે કોઈ શબ્દ જ નથી આવ્યા. મારા બંને મોબાઈલ જપ્ત કરી લેવામાં આવ્યા છે. પહેલા તો હું એ તંત્રને એ પૂછવા માંગુ છું કે તમે એક પત્રકારની અટકાયત કઈ રીતે કરી શકો? કયા કાયદા હેઠળ તમને આપવામાં આવ્યું છે? મેં મારો પ્રેસ કાર્ડ, તમે એમ કીધું કે હું શંકાના ઘેરામાં છું, આ મારો પ્રેસ કાર્ડ મારા ગળામાં મેં પહેરેલો હતો, તો કઈ રીતે, શા માટે, શા માટે? કોઈ આરોપ નહીં. હું ટેરેસ ઉપર રિપોર્ટિંગ કરી રહી હતી તો મારા બંને હાથ પકડી અને મને નીચે લઈ આવવામાં આવ્યું.
મહિલા પ્રેસ મીડિયા કર્મીની
પ્રેસને રોકવામાં તમે જોઈ શકો છો, મને પ્રેસ જોઈ શકો છો તમે. પ્રેસ, હું પ્રેસમાં છું, મારું નામ કાજલ સુવા છે, હું BS9માં છું. મારી અટકાયત કરવામાં આવી છે. આ તંત્રની ઘોર.